નમસ્કાર મિત્રો, હું છું આપનો Jignesh Kaviraj. દરેકને મારા જય માતાજી, જય જળિયા દાદા, જય હિંગળાજમાં, જય ગણપતિ દાદા. મિત્રો, અત્યારે વીટીવીમાં અમે આવ્યા છીએ તો VTV તરફથી અને મારા તરફથી અને શિલ્પાબેન તરફથી તમને બધાને હેપી Ganesh Chaturthi. અને આજે એક એવી વાત લઈને અમે આવી રહ્યા છીએ કે ગણપતિ દાદાની મૂર્તિ તમે ઘણી જોઈ હશે, પણ શિલ્પાબેન એક ચોકલેટમાંથી ગણપતિ બનાવે છે, તો આપણે એમની સાથે જોઈએ કે કેવી રીતે ચોકલેટમાંથી ગણપતિ બનાવો છો. શિલ્પાબેન, જય માતાજી, જય ગણપતિ દાદા.
જય માતાજી, જય ગણપતિ દાદા.
તો અમને બધાને અને VTV પરિવારને અને વીટીવીના તમામ ચાહકોને ગણપતિ દાદા બનાવીને અમને બતાવો કેવી રીતે બનાવો છો.
ચોક્કસ ચોક્કસ. આમાં જે ચોકલેટની મૂર્તિ બનાવીએ છીએ એમાં સૌથી પહેલા તો એવી રીતનું હોય છે કે આ જે આપણે ખાવાની જે ચોકલેટ હોય છે
જી,
આ રીતની, આ જે ખાવાની ચોકલેટ હોય છે એને જ માઇક્રોવેવમાં પીગાળવાની હોય છે.
વાહ
પછી એની અંદર તમારે કોર્ન સિરપ નાખવાનું હોય છે. એની પ્રોસિજરમાં એવું હોય છે કે કિલો ચોકલેટ હોય તો પાંચસો ગ્રામ કોર્ન સિરપ નાખવાનું.
વાહ,
પછી એક માટી જેવું ડો બની જાય છે. પછી એને ક્લીન રેપમાં મૂકીને બાર કલાક એને રહેવા દેવાનું હોય છે. એ બાર કલાક રહેવા દીધા પછી એ હું તમને બતાવું કે કેવી રીતના થાય છે.
આ ચોકલેટ છે, વાહ.
હા, આ ચોકલેટ છે. આ રીતનો આખો ચોકલેટનો એક ડો બની જાય. તમે જુઓ, આમ ચુઈંગ ટાઈપનું થાય આ રીતનું. હવે આપણે જેમ કહેવાય ને પેલી ચીકણી માટીને બી પલાળી રાખીએ તો એટલીસ્ટ સરસ એમાંથી નવી નવી મૂર્તિઓ બનાવી શકાય.
હા
એટલે અમે બી મૂર્તિકાર કહેવાઈએ કે અમે <laughs> ચોકલેટમાંથી મૂર્તિ બનાવીએ છીએ. અને આપણે શરૂઆત કરીશું કે ચોકલેટમાંથી મૂર્તિ કેવી. આને ખાલી એટલું જ સાચવવાનું કે ખુલ્લું નહીં રાખવાનું.
શિલ્પાબેન, આ ગરમીના અંદર ઓગળી જતું છે.
ગરમીમાં એટલે કેવું કે જ્યારે બનાવતા ટાઈમ હોય ત્યારે તમારે થોડુંક ધ્યાન રાખવાનું હોય છે. બનાવતા ટાઈમે બહુ ઠંડી ના હોવી જોઈએ અને બહુ ગરમી ના હોવી જોઈએ. બની ગયા પછી એને નોર્મલ આપણું ઘરનું જે બી વાતાવરણ હોય એ પ્રમાણે કરીએ તો એને કશું થતું નથી. તમે જુઓ કે આ રીતનું આખું સરસ ગોળ ડો બની જાય છે.
વાહ વાહ.
આમાંથી આપણે સરસ એક ગણપતિ દાદા બનાવીશું.
મિત્રો, આપણે ગણપતિ દાદાની મૂર્તિ ઘણી જોઈએ છે, પણ આજ તમારા માટે એક નવાઈની વાત છે, મારા માટે પણ નવાઈની વાત છે કે ચોકલેટમાંથી ગણપતિ કેવી રીતે બનતા હશે અને પાછા આટલા દિવસ રાખવાના.
હા,
દસ દિવસ કોઈ રાખતું હોય, કોઈ છ દિવસ રાખતું હોય, પાંચ દિવસ રાખતું હોય.
આપણે ગણપતિ દાદાની શરૂઆત કરીએ. એમનું પહેલા બેઠક,
હા હા,
પેટ મોટું જોઈએ ગણપતિ દાદાને, એટલે મોટા પેટ વાળા.
અને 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 જે કોઈ ઘર એવો નહીં હોય, કોઈ પ્રસંગ એવો નહીં હોય કે જેમાં ગણપતિ દાદા નહીં બેઠા હોય.
હાજી
હા, એટલે એમને પેસા પહેલા બેસાડવા જ પડે આપણે.
હાજી. હું નાની હતી ને ત્યારે જિગ્નેશભાઈ, તમને શરૂઆત કહું કે હું જયારે નાની હતી, બહુ લગભગ કેટલી બાર દસમામાં કે અગિયારમામાં ભણતી હતી ત્યારથી હું કંઈકનું કંઈક નવું નવું બનાવ્યા કરતી હતી.
અચ્છા,
એટલે એ વખતે તો સ્કૂલમાં પેલા પ્રોજેક્ટ હોય ને આપણે કે એમાંથી કંઈક બનાવવાનું, તો એ વખતે ગણપતિ બનાવતી હતી માટીમાંથી, પછી નરાછડીમાંથી બનાવતી હતી. એવી રીતના અલગ અલગ ટાઈપના ગણપતિ બનાવતી હતી.
શિલ્પાબેન, તમે ગણપતિ સિવાય બીજું બધું અલગ બીજું કાંઈ?
ગણપતિ સિવાય ઘણું બધું મેં બનાવ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યા છે, પછી મેં ચોકલેટનો રથ બનાવ્યો છે, બધું ચોકલેટમાંથી બનાવેલું છે.
બધું ચોકલેટમાં ને? વાહ વાહ.
ઘણું બધું બનાવ્યું છે. એટલે કહેવાય ને કે ખાલી અત્યાર સુધી તો બધાને એવું હતું કે ચોકલેટ ખાલી પેલું બહાર બજારમાં મળતી હોય એ લાવીને ખાઈ લેતા હોય, પણ આમાં એવું નથી.
હા,
આમાં તો ઘણું બધું અમે ચોકલેટમાંથી બનાવતા હોઈએ છીએ.
આ બધી ચોકલેટની મૂર્તિ છે.
હા, આ બધી ચોકલેટની, વ્હાઈટ ચોકલેટ
આ વ્હાઈટ, આ વ્હાઈટ ચોકલેટ. વાહ.
કંઈક અલગ છે.
કઈ કલાક હું ક્યારનો વિચારું કે આ
આ એક આપણે નાનું બનાવી દીધું છે, એમનો પેટનો ભાગ થોડો મોટો કરી દઈએ.
એ ગણપતિ આયા બાપા રી દિશી દિલાયા, ગણપતિ આયા બાપા રી દિશી દિલાયા, એ ગજાનંદ આયા બાપા રી દિશી દિલાયા, હે ગજાનંદ આયા બાપા રી દિશી દિલાયા. વાહ.
વાહ વાહ, બનાવવાનો આનંદ અલગ આવે, જોડે ગવાતું હોય તો.
ગણેશ દાદાના બેસણા કરીએ તો હું એક, મને ગીત ખૂબ ગમે છે અને મારા હરેક કાર્યક્રમમાં ગાતો હોય
હાજી,
કે પ્રથમ શ્રી ગણેશ બેસાડજો ઓ મારા ગણેશ દુંદાળા, પ્રથમ શ્રી ગણેશ બેસાડજો હે મારા ગણેશ દુંદાળા, એ ગણેશજી વરદાન દેજો એ મારા ગણેશ દુંદાળા. તો ગણપતિ દાદાને બેસાડી દીધા આપણે.
બેસાડી દીધા. આ તો એક અહોભાગ્ય કહેવાય કે આપણે મૂર્તિ બનાવી શકીએ છીએ.
હા હા
બાકી ભગવાન આપણને બનાવે છે ને અત્યારે આપણે એમનું એક બનાવી દે.
હા, એમાં પાછી માટીની તો લોકોએ દેખેલી, આ ચોકલેટમાં મૂર્તિ બનાવી.
હા, અઘરી પડે.
હા શિલ્પાબેન, આ કલર આવતો ને એમાં?
હા, એ છે ને ગોલ્ડન કલર, જેમ આપણે કાજુ કતરી ને એવું હોય તો એમાં નથી ગોલ્ડન કલર ને સિલ્વર કલર આવે છે, એટલે એ બધું એડિબલ કલર હોય છે.
અચ્છા, આ નુકસાનકારક નહીં કાંઈ?
ના ના, નુકસાનકારક, એ તમે ખાઈ શકો છો એવું છે.
અચ્છા,
આ આપણે ભગવાનનો બેઠક બી બનાવવી પડે, તકિયો એમને જોઈએ, તકિયા વગર ચાલે નહીં, નહીં તો પાછા પેટ મોટું એટલે તકલીફ પડે એમને.
વાહ, તકલીફ પડે. પછી હું પણ થોડું બનાવીશ તમારી સાથે
હા ચોક્કસ, હું તમને હમણાં આપું છું એમની સૂંઢ, એમના જે ઓર્નામેન્ટ્સ બનાવવાના છે, દાગીના બનાવવા, એ તમને હું આપું છું બનાવવા, સજાવજો તમે, એવું છે તો સાંભળ્યા છે.
એમ. વાહ વાહ. મિત્રો, આપણા ખરેખર ખૂબ ખૂબ અહોભાગ્ય, આપણે નસીબદાર છીએ કે VTV ચેનલ દ્વારા આપણને આવું ગણપતિ દાદા, ચોકલેટના ગણપતિ દાદા જોવા મળ્યા છે. માટીના તો ગણપતિ દાદા આપણે જોયા હશે, પણ આ એક નવો ટ્રાય છે અને મેં તો કદી જોયું નથી, તમે કદાચ જોયું હશે પણ મેં તો જોયું નહીં હોય <laughs> કે ચોકલેટના ગણપતિ દાદા.
વજન બહુ છે એમનું, એટલે તકિયા વગર તો પડી જતા હોય છે, એટલે તકિયા એમને જરૂરી છે, તકિયા જોઈએ એમને.
હા, શું દાદાની?
ના, આ પગ બનશે, સૂંઢ છેલ્લે બનશે દાદાની.
અચ્છા, શિલ્પાબેન, આ ચોકલેટ ક્યાંથી લાવતા તમે?
ચોકલેટ અહીંયા બજારમાં સુપર માર્કેટમાં અવેલેબલ હોય છે, મળી જતી હોય છે સુપર માર્કેટમાં.
અચ્છા. શિલ્પાબેન, આ તમે કોઈની પાસે શીખેલા, ટ્રેનિંગ કોઈ લીધેલી આની કોઈ?
આની પર્ટિક્યુલર તો કોઈ ટ્રેનિંગ નથી, પણ અહીંયા જે આપણે કારીગરો બનાવતા હોય છે, જે ચીકણી માટીમાંથી બનાવતા હોય છે, એમાંથી થોડુંક એ લોકો પાસે થોડુંક શીખવા ગઈ હતી. પણ એ માટી અને ચોકલેટમાં બહુ ફરક પડી જાય છે, પણ થોડું એમની પાસેથી શીખી હતી હું.
કારણ કે તમે શીખેલા હો તો એકાદા ગણપતિ બનાવતા, પણ તમે રથ બનાવો છો, બીજી ઘણી વસ્તુ એ.
ના, એ બધું નથી શીખી, એ તો કુદરતી જ છે.
અચ્છા, કુદરતી છે.
હા, કુદરતી છે. પેલું ચીકણી માટીમાંથી બનાવતા હોય તો એમાં તો કેવું હોય કે તમે થોડું કડક થઈ જાય તો પાણી લઈને કરી શકો, આમાં એવું નથી કરાતું.
હા.
એટલે
શિલ્પાબેન, આ દસ દિવસ સુધી આમ નામ રહે,
હા, આમ નામ રહે. દસ દિવસ સુધી કઈ જ નથી થતું આને.
કઈ ઓગળી જાય એવું કઈ કઈ થાય નહીં?
ના ના, એટલે એકવાર એને જયારે બનાવતા હોય ત્યારે થોડુંક સેટ કરવું પડે છે ટાઈમિંગનું, પછી એને વાંધો નથી આવતો.
અચ્છા.
આમાં તમારે અત્યારે તો આપણે અહીંયા થોડુંક જલ્દી હોય એટલે નાની મૂર્તિ બનાવતા હું શીખવાડું છું, પણ આમાંથી તમે એક ફૂટની પણ બનાવી હોય તો બનાવી શકાય છે.
હા, ના ના. અચ્છા, હા, તમે બનાવી છે મૂર્તિ.
હા, બનાવી છે.
મિત્રો, આ બધી ગણપતિ દાદાની મૂર્તિ બધી ચોકલેટમાં બનેલી છે. આ વ્હાઈટ ચોકલેટમાં છે, બધી અલગ અલગ ચોકલેટમાં છે. આ બધા અલગ અલગ કલર આવતા છે ને?
હા, આ બધા કલર ફૂડ કલર કહેવાય ને, એ થોડાક મોંઘા હોય છે, પણ હા, પણ થોડુંક કેમ કે આપણે દાદાનું કામ છે અને ખાવાની વસ્તુ છે તો ધ્યાન રાખીને બહુ કામ કરવું પડે છે, એવું છે.
અચ્છા. વિસર્જન આને કરવું પડે કે શું કરવું પડે?
હા, વિસર્જનમાં કેવું હોય છે કે જનરલી માટીનું હોય તો આપણે પાણીમાં કરતા હોઈએ છીએ.
હા હા, પાણી વિસર્જન.
હવે આ ખાવાની વસ્તુ છે તો આપણને એમ થાય કે દૂધમાં વિસર્જન કરીએ તો એટલીસ્ટ ખાવાની વસ્તુનો આપણે બગાડ ના કરીએ એવું છે.
અચ્છા, બગાડ ના કરે.
જો કોઈને ના આવડતું હોય તો બીજો એક બીજો બી રસ્તો બતાવું કે એમાં કેવું હોય છે કે ફાઇવ સ્ટાર જે ચોકલેટ આવે છે એને ચાર પાંચ ફાઇવ સ્ટાર ચોકલેટ હોય એને તોડી દેવાની અને પછી એને મિક્સ કરી દેવાની, પછી એને બી આવી રીતના બનાવવું હોય તો બને.
અચ્છા, બરાબર. ફાઈવ સ્ટાર ચોકલેટ એમાં બની જાય.
હા, એમાંથી પણ બને છે, પણ એમાં અંદર કશું હોવું ના જોઈએ, ખાલી પ્લેન ફાઇવ સ્ટાર ચોકલેટમાંથી બનતો છે.
અચ્છા. શિલ્પાબેન, તમારા ફેમિલીમાં કોઈ બનાવે છે કે નહીં? તમે?
અ, ના, મારા જે સસરા છે એ પોતે આર્ટિસ્ટ છે અને હા, એ નારિયેળની કાચલીમાંથી બધા આર્ટિકલ બનાવે છે.
અચ્છા, એમ? વાહ વાહ.
એટલે હા, એટલે એમના પણ ઘણા બધા એમણે નારિયેળમાંથી બનાવેલા છે ગણપતિને બધું.
અચ્છા,
એટલે નાની નાની બારીકી હોય તો હું એમની પાસેથી થોડું, હા, <laughs> જાણકારી લેતી હોઉં છું.
એમ.
એકાદ તમારું બી ગીત થઈ જાય તો એટલીસ્ટ અમે બી સાંભળીએ. <laughs>
મારા ગીતો ઘણા છે, એમાંથી હમણાં હજી તો એક બે દિવસ થયા છે અને લગભગ બે મિલિયન ઉપર, ટુ મિલિયન ઉપર થયું છે.
ઓહો.
હા.
હમ આ તો ટિકટોક ની દીવાની રે વન કોણ રે સમજાવે, આ તો ટિકટોક ની દીવાની રે વન કોણ રે સમજાવે, એ એ તો કરે છે મનમાની રે વન કોણ રે સમજાવે, એ તને મને ભેળા જોઈ જાય છે બધા દાજી, તારે મારે તૂટી જાય એમાં હોશે રાજી, આ તો ટિકટોક ની દીવાની રે વન કોણ રે સમજાવે.
વાહ વાહ.
હા, હજી તો વીએમ ડિજિટલ અમારા મનુભાઈ રબારી એમની ચેનલમાં આ રીલ્સ થયું હતું અને હજી તો બે દિવસના અંદર ટુ મિલિયન ઉપર છે આ શો.
હા. તો હવે તમને હું પૂછું, તમને ક્યાંથી ગાવાનો શોખ થયો?
મને મારા ફાધર પોતે સિંગર હતા અને પોતે ભજનીક હતા, હું એમની સાથે જતો હતો અને ધીરે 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 પછી અમારા કમલેશભાઈ આર સ્ટુડિયોવાળા, એમને મને ખૂબ સપોર્ટ મળ્યો.
અચ્છા. અચ્છા. હા હા હા.
પછી મારા કાકા ભરત કાકા પોતે ભજનીક હતા, મારા મોટાભાઈ વિશાલભાઈ એ પોતે સિંગર છે, એટલે બધાના સાથ સહકારથી.
એટલે હવે તો તમારી સિઝન ચાલુ થઈ ને ગરબા હા.
હા, હવે હવે તૈયાર થઈ નવરાત્રિની ફૂલ તૈયારી ત્યારે હવે, કારણ કે હવે નવરાત્રિથી દેવ દિવાળી સુધી પ્રોગ્રામ.
નવરાત્રી ચાલુ.
હું પાછો એના પહેલાં નવરાત્રિ પહેલાં સોળ તારીખે જાઉં છું લંડન.
ઓ. હા હા.
લંડનમાં નવરાત્રિ છે અને હજી તો અઠવાડિયુંથી ઓસ્ટ્રેલિયા જઈને આવ્યો નવરાત્રિ કરી.
ઓહો.
ત્યાં આગળ એવું હોય કે આપણે અહીંયા નવરાત્રિ હોય તો એ લોકોના એક મહિના બે મહિના મહિના પહેલા આવે નવરાત્રિ એ લોકો.
અચ્છા. આપડે અહીં દસ દિવસની હોય, ત્યાં મહિનાથી ચાલુ થાય એવું છે.
ના, આપણે દસ આપણે નવરાત્રિ આવે એના એના મહિના પહેલા ત્યાં આગળ એ લોકો ઉજવે, કારણ કે એ લોકો શનિ રવિ નવરાત્રિ થાય.
અચ્છા. હા હા, રજા શનિ રવિ હોય એટલે.
હા, એટલે હું ઓસ્ટ્રેલિયા જઈને આવ્યો,
હા હા.
ત્યાં પણ લોકો ગણેશ મહોત્સવ કરે છે.
હા, હું ગયા વર્ષે ગઈ હતી યુએસએ, ત્યાં મેં જોયું તું બહુ મોટા મોટા પડાર એ લોકો એ બનાવીને ત્યાં ગણપતિને કર્યા હતા.
હા હા,
હવે આ જે છે એ હાથ બનાવીએ છીએ આપણે.
વાહ. એ મારા વિઘન કરો સર્વે દૂર ગજાનંદ સુંડાળા, મારા વિઘન કરો એ સર્વે દૂર ગજાનંદ સુંડાળા. પ્રથમ પેલા પૂજા તમારી, એ પ્રથમ પેલા પૂજા તમારી, એ નમીએ નાથ દયાળા, મારા વિઘન કરો સર્વે દૂર ગજાનંદ સુંડાળા. વાહ વાહ. આ એમના હાથ બને એમ ને?
હા, હાથ બનાવે.
આપણે ક્યાંય આની પૂજામાં મૂક્યા હોય તો એમાં કીડીને કોઈ કીડી મકોડા એવું કઈ?
અ એટલે આમ તો ત્રણ વર્ષથી હું લાવું છું, પણ હજી સુધી કશું થયું નથી.
વાહ વાહ, દાદા એ દાદાની મહેરબાની.
એટલે હવે હા, દાદાની મહેરબાની છે કે ત્રણ વર્ષમાં મારે તો હજી સુધી કશું નથી થયું એવું.
હા
આપણા દાદાનો એક હાથ એવો હોય કે આશીર્વાદ આપતો હોય, અને એક હાથમાં એમને લાડુ વગર ચાલે નહીં, એટલે એમને લાડુ જોઈએ એવું છે ને.
હા, લાડુ જોઈએ.
મિત્રો, આપણે ખૂબ નસીબદાર કહેવાય કે આપણને વીટીવી ચેનલ દ્વારા આપણને ગણપતિ દાદા ચોકલેટમાં અને એમાં પાછા આપણા નજરો સમક્ષ આપણને ગણપતિ દાદા બનાવે છે શિલ્પાબેન. અને ખરેખર એમની ખૂબ કારીગરી કહેવાય કે એ ખૂબ સારું શીખેલા કહેવાય. અને વીટીવીનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ કે આપણને આ લાઈવ જોવા મળ્યું ગણપતિ દાદા.
માટીમાંથી તો તમે જુઓ ને તો યુટ્યુબ પર તમને બહુ બધા જોવા મળી રહેતા.
અચ્છા, હા, માટે બહુ જોવા.
ચોકલેટના હોય છે, પણ ચોકલેટના જયારે બનાવવા બેસો ને ત્યારે એમાં જે તકલીફ આવતી હોય છે ને એ બનાવનારને જ ખબર હોય છે.
અરે શિલ્પાબેન, મેં ગણપતિ અમારા ઘરે માટી માટીના બનાવડાયા.
ઓય, કઈ નહીં, આવતા વખતે તમે ચોકલેટ ના કરાવજો.
હા, મને ખબર તો ચોકલેટ ના કરીએ.
ના, હું તો કહું કે સરકારે જે આટલું મોટું અભિયાન ચલાવ્યું છે કે ઇકો ફ્રેન્ડલી ને, તો એમાં આપણી એક માનવ તરીકેની બી ફરજ છે કે એમને સાથ સહકાર આપવો જોઈએ અને એટલીસ્ટ એ બંધ કરવું જોઈએ જે પ્લાસ્ટર ઓફ પેરિસના જે ગણપતિ.
હા, સાચી વાત. સાથ સહકાર આપવો જોઈએ. આ સૂંઢ બને.
હા, સૂંઢ બનાય. હું તમને આખી બનાવતા શીખવાડું.
વાહ વાહ વાહ.
પેલું જેમ કે કલર કરતા હોય તો મિક્સ થઈ જવો જોઈએ, એવી રીતના આ એવું ના લાગવું જોઈએ કે અલગથી લગાડ્યું છે.
હા,
એટલે આ મિક્સ કરવા માટેના થોડાક સાધનો, ટૂલ્સ હોય છે જેનો અમે ઉપયોગ કરતા હોઈએ છીએ.
ચોટાડેલું ના લાગુ.
હા, ચોંટાડેલું ના લાગવું.
શિલ્પાબેન, તમે વીટીવી ચેનલમાં કંઈક
એટલે
કહેવા માંગતા હોય તો, કઈ સંદેશો આપવા માંગતા હોય?
ના, મને તો મને તો ખરેખર ગમ્યું, કેમ કે બધા શીખવા આવે છે અને પછી શીખીને જતા રહે છે, એ બનાવે છે, નથી બનાવતા, એ બી મારી મર્યાદા થઈ જાય છે કે હું ચાર માણસને, પાંચ માણસને શીખવાડું.
હા
પણ આ એક ટીવીના માધ્યમ દ્વારા મને એમ થશે કે હું આટલા બધા જણને શીખવાડીશ, એમાંથી કોઈ બી ચલો એમાંથી પ્રેરણા લઈને મતલબ પાંચ જણ બી બનાવશે તો પણ મારા માટે તો સારું છે કે એટલીસ્ટ પાંચ જણે તો બનાવ્યા.
હા, બધા જાતે બનાવે. સારું સારું.
પણ મને ખબર છે કે આમાંથી તો ઘણા બધા બનાવશે પછી, એવું છે.
હા,
સહેજ આમ ફેરવું.
વાહ વાહ. મને થોડું શીખવાડજો પછી.
હા, શીખવાડું ને હમણાં. તમે એક કાન બનાવો, ચલો આમાંથી. આ લ્યો, હું તમને શીખવાડું કે રીતના બનાવવાનું છે.
ચોકલેટ ખાવાનું મન થઈ જાય એવું છે. અચ્છા, આમ કરવાનું.
હા, જેટલું આવે એટલું કરો, બાકીનું કરે.
તમારે જેટલું નહીં આવડે મને. કાઠું કામ છો.
હા, એટલે જ કહું છું, જોવે એને વાંધો નથી આવતો, પણ જયારે બનાવવા બેસે ત્યારે શું તકલીફ આવે બનાવનારને જ ખ્યાલ હોય. તમને એટલો આનંદ થશે કે મેં ચલો કાન તો બનાવ્યો.
હા, અચ્છા, મુગટ બનાવો.
મુગટ બનાવીએ. હા,
તમે કેટલા ગણપતિ બનાવતા હતા હાલ Ganesh ચતુર્થીમાં? અત્યાર સુધી કેટલા બનાવ્યા
આ અત્યાર સુધીમાં લગભગ સત્તર એક જેટલા બનાવ્યા.
આ વર્ષે?
ના, આ વર્ષના મારા નવ છે.
આ વર્ષે?
હા, એટલે ત્રણ વર્ષથી હું આ બનાવું છું.
અચ્છા,
હા, એટલે ત્રણ વર્ષમાં અત્યાર સુધીમાં સત્તર એક જેટલા ગણપતિ બનાવ્યા છે. અને બે મિનિટ આમ તો ફ્રીજમાં મૂકવાનું હોય છે.
એમ.
હા, એ ફ્રીજમાં મૂક્યા પછી નીકાળો એટલે સરસ ડિઝાઇન બની જતી હોય છે આ રીતની. તો મારી પાસે જે હું ફ્રીજમાં મૂકેલો છે એ હું તમને પછી બતાવી દઉં.
હમ. મિત્રો, આ જો આ આમાંથી બનેલું છે અને સફેદ ચોકલેટનું છે. પહેલી અમારા માટે નવાઈની વાત કે ચોકલેટમાંથી આ ગણપતિ બનાવવાનો, એ જ અમારા માટે એક ખુશીની વાત છે કે આ જોવા મળ્યું અમને બધાને.
હા,
હા,
આમાં હું અત્યારે હવે આગળ જે કહેવાય ગણપતિ દાદા તો વાંધો નથી આવતો કે એમને ફેસનું બહુ જ નથી હોતું કે આપણે એમ સૂંઢ બનાવીએ, આંખ બનાવીએ તો સરસ થઈ જતા હોય છે.
હા,
પણ હવે એક આગળ જે મારે શીખવું છે કે ફેસ બનાવવાનું આખું, જેમ કે તમારો ફેસ છે તો આખો ચોકલેટથી કેવી રીતના બનાવવાનું એનો, હા, એનો એક કોર્સ હોય છે જે હવે હું એ કરવાની છું કે એટલીસ્ટ હવે કંઈક નવું આગળ કરવું છે.
વાહ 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 વાહ.
એટલે મને છે ને ચોકલેટ ખાલી બનાવીને આ મુગટ બનાવ્યો આપણે.
ગણપતિ ગણપતિ દાદાને પ્રાર્થના કરી કે એ પણ તમારું મનોકામના પૂરી કરે.
હા, આ જે ટૂલ છે ને આ રહ્યું, આનાથી આપણે આંખો પર
વાહ,
આજે સહેજ આમ દબાઈએ એટલે ડિઝાઇન પડે.
હા, ડિઝાઇન પડે.
હા, જે તમને બીજા કશાકમાં જોવા મળશે. આ રહ્યું, અહીંયા આખી ડિઝાઇન કરી છે ને એ રીતના ડિઝાઇન.
હા હા. શિલ્પાબેન, આમાં જેટલી સાઈઝ હોય એ પ્રમાણે તમને ખ્યાલ આવતો?
હા, સાઈઝ પ્રમાણે. આ છે ને સાચું કહું ને તો એક જાતની કળા છે.
કળા, હા, કળા.
કળા.
અમારે જેમ ગાવાની કળા છે એમ
એટલે હા, એટલે તમને ગમે ત્યારે મૂડ આવી જાય તો પછી એવું નથી જોતા કે રાતના એક વાગ્યો કે બે વાગ્યા.
ગમે ત્યારે.
ઘણી વારે હા, રાતના જયારે મેં પિસ્તાલીસ કિલોના બનાવ્યા હતા ગયા વર્ષે, તો મારી માટે બહુ જ મોટી ચેલેન્જ હતી. કેમ કે એમણે એવું કીધું, ઓર્ડર આપ્યો અને એના લગભગ ચોવીસ કલાકમાં મારે એમને આપી દેવાના હતા.
ઓહો,
હવે જો બનાવતા બનાવતા બ્રેક પણ થાય, કંઈ પણ થાય, તો એક તો આસ્થા આપણી આપણને જ દુઃખ થાય કે હા, એટલે મતલબ જેને કહેવાય કે એ કન્ટિન્યુઅસ મેં આઠ કલાક બેસીને બનાવ્યા હતા અને એને પછી ફ્રીજમાં સેટ કર્યા અને લઈ ગયા હતા બહારગામ.
આ દુઃખ દુઃખ થઈ જાય, દુઃખ થઈ જાય. ઓહો,
તો આખી રાત ઊંઘ નથી આવી કે ત્યાં સહી સલામત પહોંચ્યા હશે કે નહીં.
હા હા,
પણ ત્યાં પહોંચ્યા પછી એમનો ફોન આવ્યો કે મેડમ કશું થયું નથી અને સરસ રીતના પહોંચી ગયા છે. એટલે જેમ કહેવાય ને કે બે રાતની ઊંઘ બગડે ત્યારે.
વાહ વાહ. હા, બે રાતની અને કેટલી મહેનત કરી.
હા, હવે ને આપણે મુગટ આ રીતનું.
વાહ વાહ વાહ.
આ મેં એટલા માટે નાના બનાવ્યા છે કે અત્યારે પછી મોટા બનાવવામાં ટાઈમિંગ બહુ જાય, પણ આ એક એક સેમ્પલ બનાવ્યું છે, પછી આમાંથી જેને બી મોટા બનાવવા હોય એ બનાવી શકે છે.
ટાઈમ ટાઈમ લાગે આપણે બનાવી.
આમ તો આ બનાવવામાં મને તો લગભગ પાંચ છ કલાક થઈ જાય છે, એટલે ધીરજનું કામ છે.
હા હા, એટલે ફિનિશિંગ વાળું કરવું હતું.
હા, ફિનિશિંગ એટલે ફિનિશિંગ એટલે ટાઈમ તો લાગી જ જાય છે, તમે આમાં જલ્દી ના કરી શકો.
મિત્રો, કેવા લાગે છે ગણપતિ જુઓ તમે.
અત્યારે આપણે જો એસી વગર બની રહ્યા છે એટલે, હા, અત્યારે અહીંયા એસી નથી તો એસી વગર બનાવી રહ્યા છીએ, થોડી તકલીફ પડી રહી છે, પણ એટલીસ્ટ જેને સમજણ હશે એ લોકોને બધાને ખ્યાલ આવી જશે કે કેવી રીતના બને.
હા, ચોકલેટ સમજી જાય. મિત્રો, ખૂબ મહેનતવાળું કામ છે અને આટલું ઝડપી બનાવવું એ ખૂબ અઘરી વાત કહેવાય આપણા માટે કે આટલું ઝડપના અંદર આટલું ગણપતિ દાદાની મૂર્તિ આખી ચોકલેટમાં બનાવી દેવી. ખરેખર શિલ્પાબેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે. એ કોઈનો દિવસ આવે રે, કોઈનો સમય આવે રે, એ ગણપતિ દાદા પૂજે એનો જમાનો આવે રે.
એ આખા થઈ જાય પછી જે મેં બનાવ્યા છે ને એ હું બતાવીશ કે આખા બન્યા પછી કેવા થાય છે.
હા,
પછી આમાં થોડુંક થોડુંક હવે હું બતાવી દઉં છું કે કેવી રીતના કરવાનું, પછી આનો કલર કરવાનું, એનું મુગુટ એ આપણે ફરીથી થોડુંક જોઈ લઈએ.
અચ્છા,
હા,
કેટલી ચોકલેટ છે એમાં?
આમાં અઢી એક કિલો જાય છે.
આ બનાવે આપણે એમાં?
ના, આ તો પાંચસો ગ્રામ જ છે, પાંચસો ગ્રામથી પણ ઓછી હશે.
અચ્છા,
આ જે બનાવ્યા છે એમાં અઢી કિલો ગઈ છે.
આમાં મોટામાં તો વધારે.
હા, નવ કિલો.
ઓહો,
આપણે ભગવાનના દાગીના બનાવે એ આ રીતના બની જતા હોય. એ અહીંયા મૂકી દઈએ. આ રીતે
અચ્છા
આ થઈ ગયું. હવે હું આપણે જે બનાવ્યા છે ને એ હું તમને એમાં થોડુંક બતાવી દઉં કે કેવી રીતના કર્યા છે ને પછી એની ઉપર કલર કેવી રીતના કર્યો છે એ બતાવી.
અચ્છા,
કેમ કે ગરમીમાં થોડીક તકલીફ પડી રહી છે મને, પણ થોડું તમે જ્યારે બી કરો, હું કહું કે એ વખતે થોડુંક એસીનું ટેમ્પરેચર થોડુંક ધ્યાન રાખજો.
થોડું વધારે
હા, હવે જો આ જે મેં બનાવ્યું આટલે સુધી આપણે હતા, પછી અહીંયા આપણે મૂસક, દાદાને ઉંદર વગર તો ચાલે નહીં એ જોઈએ, આ એમનું મૂસક બનાવ્યું છે.
ચાલે.
અને આ જે છે એમના લાડુ અહીંયા પણ મેં મૂક્યા છે, અહીંયા એક લાડુ મૂક્યો છે.
અચ્છા,
આજે આપણે બનાવ્યું એવી જ રીતના બનાવ્યું છે, ખાલી આમાં આજે દાગીના પહેરાવ્યા છે અને મુગટ બનાવ્યો છે.
ખૂબ સરસ.
અને કલરનું પણ હું તમને એવું હોય તો એક બતાવી દઉં છું કલર કેવી રીતના કરવાનો.
મિત્રો, આ પણ ચોકલેટના જ ગણપતિ દાદા છે જો.
આ આખા ચોકલેટથી બનાવેલા છે અને આ રીતનો જિગ્નેશભાઈ કલર આવે છે અને આને છે ને પાવડર કલર આવે અને એની અંદર આપણે કોકો બટર આવે જે ખાવાનું આવે એ કોકો બટરમાં નાખીએ એટલે આવી રીતના લિક્વિડ થઈ જાય.
અચ્છા, હા, અચ્છા, આ આ નુકસાન કરે ને કલર?
ના ના, નુકસાનકારક નહીં. આપણે જેમ પેલું નથી ખાતા કાજુ કતરીમાં ઉપર જે સિલ્વર ફોઇલ હોય, આ બધું ફૂડ રિલેટેડ જ હોય.
હા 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 અચ્છા, એવું કેકમાં હોય.
જેમ કે કેકમાં અલગ અલગ કલર હોય એવી જ રીતના હોય છે. આવી રીતના આખો કલર હોય અને તમારે આ જે છે એ બધો કલર અહીંયા કરી દેવાનો.
વાહ,
લો, આ કલરનો તમે ટ્રાય કરો, આમાં વાંધો નહીં આવે.
કલર લાગી જાય એમ ને?
હા, કલર લાગી જાય.
કલર બી ચોટી જાય.
હા, કલર લાગી જાય. આ પણ આવી આવી જ રીતના પાવડર ફોર્મનો જ કલર આવે છે. આ જે લગાડ્યો છે ને કોપર, હા એ બી છે.
અચ્છા,
હવે તમે દાદા આપણા તૈયાર થઈ ગયા છે, એક સરસ ગીત ગાઓ દાદા ઉપર.
બસ.
હવે ફરીથી બીજું એક, એટલે મને બી એમ થાય કે ચલો દાદાનું મારું કામ.
એ દુનિયા અમારી કોઈ હગી નથી. આ એટલા માટે કે આ શિલ્પાબેન માટે કહું છું કે એમની ખૂબ મહેનત છે અને આ દાદાની મૂર્તિ બનાવે છે એટલે જગત આખું અહીં એમના ફાયે આવે છે કે સ્પેશિયલ જોવા માટે. અને હું પણ આજે આવ્યો છું અને વીટીવી ચેનલ દ્વારા આપણે એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અને વીટીવી ચેનલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આપણને ગણપત દાદા ચોકલેટમાં આપણને બતાવ્યા. તો એક શિલ્પાબેન માટે ગીત. દુનિયા અમારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું ત્યારે મારા ગણપતિ હતા, એ કોઈ નતું તેથી મારા દાદા હતા. તો એટલા માટે કે કોઈ નતું એમની પાસે, તો દાદાને એમને ખૂબ આશીર્વાદ મળ્યા એમના, અને ખૂબ આશીર્વાદથી એમનું ખૂબ અત્યારે જે કાંઈ નામ થયું છે. અને ગણપતિ દાદાને પ્રાર્થના કરી કે એમનું ખૂબ આગળ નામ વધે. અને તમે પણ ગણપતિ ઘેર આવી રીતે ચોકલેટમાં જ બનાવજો, કોઈ પ્રદૂષણવાળું પ્લાસ્ટિક તો કોઈ એવું એવા પીઓપી એ કોઈ વાપરે નહીં.
પીઓપી ના. હા,
અને આ સાથ સહકાર આપે એવી ખાસ વિનંતી છે. જય માતાજી. અને વીટીવીનો ખૂબ ખૂબ આભાર અને શિલ્પાબેન તમારો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છે.
VTV નો ખૂબ ખૂબ આભાર કે મને આટલો સરસ ચાન્સ આપ્યો અને હું એમના માધ્યમ દ્વારા આટલા બધા જણને હું શીખવાડી શકી. એટલે thank you, thank you Jigneshbhai.
Thank you. Ganpati Bappa.
Morya.